સર્વને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. શ્રાવણ માસનો આજે છેલ્લો સોમવાર તથા અમાસ, એટલે કે આજ રોજ સોમવતી અમાસનો દિવસ હોય ત્યારે આજે આપણે મહાત્મય સાંભળીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા, અમાવસ્યા અને ગ્રહણના રહસ્યોને ઉજાગર કરવામાં આવ્યા છે. આ સિવાય વર્ષમાં એવા ઘણા મહત્વપૂર્ણ દિવસો અને રાત્રિઓ આવે છે જેમનો ધરતી અને માનવ મન ઉપર ઊંડો પ્રભાવ પડે છે. તેમાંથી મહિનાના બે મહત્વપૂર્ણ દિવસો પૂર્ણિમા અને અમાવસ્યા. મહાનિવારણ તંત્ર શાસ્ત્ર અનુસાર અમાવસ્યાના દિવસે કરવામાં આવતા ઉપાયો બહુ જ પ્રભાવશાળી હોય છે. જો અમાસ સોમવારના દિવસે આવતી હોય તો તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે અને આ વર્ષે તો શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે કે અમાસ અને સાથે સોમવાર, એટલે શ્રાવણ માસની સોમવતી અમાસ હોય. સોમવતી અમાસ સોમવારના દિવસે ભગવાન શિવનો પ્રિય ચંદ્રદેવને સમર્પિત છે. ભગવાને પોતે તેમને પોતાના માથા પર સ્થાન આપ્યું છે. અધ્યાત્મની દ્રષ્ટિએ ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે. ચંદ્રની રોશનીના અભાવમાં અંધારી રાતથી તાત્પર્ય છે. મન સાથે સંબંધિત સમસ્ત દોષના હલ માટે ઉત્તમ દિવસ છે. વેદ મુજબ અમાસના અને પૂનમના દિવસે ચોક્કસ હવન કરવો જોઈએ. અમાસના સમયે જ્યાં સુધી સૂર્ય ચંદ્ર એક રાશિમાં રહે ત્યાં સુધી કોઈ પણ સાંસારિક કાર્ય જેવા કે હળ ચલાવવું, દાંતી ગાળવી, વાવણી, લૂણી વગેરે આ પ્રકારના કાર્યો, ગૃહ કાર્યો પણ ન કરવા જોઈએ. અમાસના રોજ ફક્ત શ્રી હરિ વિષ્ણુનું ભજન કીર્તન કરવું જોઈએ. અમાસના વ્રતનું ફળ પણ શાસ્ત્રો મુજબ ખૂબ જ ઊંચું બતાવ્યું છે. સૂરજ અને ચંદ્રમા આ બંને શક્તિશાળી ગ્રહ અમાસના દિવસે એક રાશિમાં આવે છે, અર્થાત એક રાશિમાં રહે છે ત્યાં સુધી અમાસ રહે છે. ચંદ્રમા સૂરજની સામે નિસ્તેજ હોય, અર્થાત ચંદ્રની કિરણો નષ્ટ થઈ જાય છે. સંસારમાં ભયંકર અંધારું છવાઈ જાય છે. તંત્ર શાસ્ત્ર મુજબ અમાસના દિવસે કરવામાં આવેલા ઉપાયો, જાપ, દાન અને પૂજા અર્ચન અત્યંત પ્રભાવશાળી હોય છે. તેનું ફળ પણ જલ્દી પ્રાપ્ત થાય છે. તેથી આજના દિવસે પીપળાના ઝાડને શાસ્ત્રોમાં અર્થસ્વત કહેવામાં આવ્યો છે અને તેને શ્રી હરિ વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે. જ્યારે પીપલાદી મુનિ પીપળાના ઝાડ નીચે તપસ્યા કરી અને શનિદેવને પ્રસન્ન કર્યા, ત્યારબાદ આ ઝાડનું નામ પીપળ પડ્યું.
શાસ્ત્રોમાં વર્ણવિત એ છે કે આ દિવસે પીપળાના ઝાડની પૂજા કરવાથી પતિનું આયુષ્ય લાંબુ બને છે અને તેના પર આવનારા સંકટો ટળે છે તથા પિતૃઓને તૃપ્ત કરવા માટે પણ આજના દિવસે પીપળે પાણી રેડવામાં આવે છે તથા પીપળાની પૂજા કરવામાં આવે છે. ધન સાથે સંબંધિત પરેશાનીઓમાંથી પણ રાહત મળે છે તથા વ્યવસાયિક પરેશાનીઓથી પણ રાહત મળે છે. આ ઉપરાંત આજે પીપળાના વૃક્ષની પૂજન અર્ચન કરી પાણી રેડવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આજે સોમવતી અમાસના પવિત્ર પર્વ પર પીપળાના ઝાડ નીચે તલના તેલનો દીવો અને તેની સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી 108 વખત જાપ કરવાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. તો સર્વ સોમવતી અમાસમાં પીપળાના ઝાડનું પૂજન અર્ચન કરીએ અને વિષ્ણુ સહિત મહાદેવનું ધ્યાન ધરીએ. તો બધાને સોમવતી અમાસના મારા હર હર મહાદેવ.